લગભગ 850 વર્ષ પહેલા ધંધુકા શહેરમાં દેવચંદ્ર સુરી નામે એક જૈન મુનિ ઉપદેશ આપી રહ્યા હતા. એ સભામાં ચાંગદેવ નામનો 5 વર્ષનો એક બાળક પોતાની માતા સાથે આવ્યો હતો. માતાનું નામ પાહિણી હતું. 5 વર્ષનો ચાંગદેવ રમતા રમતા મુનિના આસન ઉપર બેસી ગયો. મુનિ જરાય ગુસ્સે થયા નહીં, ઉલટું એ તો આ બાળકને જોઈ જ રહ્યા. થોડી વાર વિચાર કરી અને એમણે એ બાળકની માતાને કહ્યું, આ બાળક તું મને સોંપી દે, એને હું મોટો આચાર્ય બનાવીશ, મોટો થઈ અને એ લોકોનું કલ્યાણ કરશે. પોતાના એકના એક બાળકને માતા એમ એકાએક સોંપી દે? એણે ઘણી આનાકાની કરી, પણ દેવચંદ્ર સુરીએ માતાને ખૂબ સમજાવી. માતા ધાર્મિક વિચારોની હતી. દેવચંદ્ર સુરીમાં એને ખૂબ શ્રદ્ધા હતી. આખરે એણે ચાંગદેવને સોંપી દીધો. બાળકનો પિતા ચાચિંગ વેપાર માટે બહારગામ ગયેલો હતો. એ જ્યારે આવ્યો ત્યારે આ હકીકત જાણી અને ખૂબ દુઃખી થયો. ખાધા પીધા વગર ચાંગદેવને પાછો લેવા એ કર્ણાવતી આવ્યો. કર્ણાવતીથી એ ખંભાત ગયો. દેવચંદ્ર સુરીએ પેલા બાળકને ખંભાતના દંડનાયક ઉદયન મહેતાને સોંપ્યો હતો. એના અભ્યાસની કાળજી ઉદયન મહેતાએ લેવાની હતી. ચાચિંગ ઉદયન મહેતા પાસે ગયો. એણે એમની પાસેથી પોતાનો પુત્ર પાછો માંગ્યો. ઉદયન મહેતા કાબેલ માણસ હતો. ધીરે ધીરે વાત કરી અને એણે ચાચિંગને ખૂબ સમજાવ્યો. એણે કહ્યું, આ બાળક મહાન આચાર્ય બનશે, ધર્મની સેવા કરશે, માનવજાતનું કલ્યાણ કરશે, ગુજરાતની કીર્તિ જગતમાં ફેલાવશે. આમાં તમે રાજી નથી? ખૂબ ચર્ચા પછી ચાચિંગ સંમત થયો. ચાંગદેવને દીક્ષા અપાઈ. એનું નામ સોમચંદ્ર રાખવામાં આવ્યું. 16 વર્ષની ઉંમર સુધી એનો અભ્યાસ ચાલ્યો. આ સમય દરમિયાન એણે અનેક શાસ્ત્રો અને વિષયોમાં નિપુણતા મેળવી. આચાર્ય દેવચંદ્ર સુરીએ સોમચંદ્રને 21 વર્ષની ઉંમરે આચાર્ય પદે સ્થાપ્યા. ત્યારથી એમનું નામ hemchandrachary પડ્યું.
ખંભાતમાં અસંખ્ય લોકો હેમચંદ્રાચાર્યના જ્ઞાનનો લાભ લેવા લાગ્યા. એમના જ્ઞાનનો પ્રકાશ દિવસે ને દિવસે દૂર દૂર સુધી પ્રસરવા લાગ્યો. આ વખતે ગુજરાતની ગાદી ઉપર સિદ્ધરાજ જયસિંહ હતા. એ જેવા મહાન પરાક્રમી રાજા હતા એવા વિદ્યા પ્રેમી પણ હતા. એ શૈવ ધર્મ પાળતા હતા, પણ બધા ધર્મોને સરખું માન આપતા. એ વખતે રાજધાનીનું શહેર પાટણ હતું. એ શહેર ઘણું મોટું હતું. હેમચંદ્રાચાર્યને થયું, આવા શહેરમાં ધર્મ અને જ્ઞાનનો ફેલાવો મોટા પ્રમાણમાં થઈ શકશે. રાજા વિદ્યાપ્રેમી અને બધા ધર્મો પ્રત્યે ઉદાર છે, એટલે રાજાની સહાય મળી રહેશે. hemchandrachary પાટણ આવ્યા. સિદ્ધરાજની સભામાં એમને તરત જ માનવંતું સ્થાન મળી ગયું. થોડા જ સમયમાં હેમચંદ્રાચાર્યના જ્ઞાનનો પ્રભાવ રાજા ઉપર ખૂબ પડ્યો. સિદ્ધરાજે માળવા ઉપર વિજય મેળવ્યો. એ પછી માળવાથી લાવવામાં આવેલ ખજાનામાં કેટલાક પુસ્તકો પણ હતા. સભામાં આ પુસ્તકો તપાસાતા હતા. એમાં રાજા ભોજે લખેલું વ્યાકરણનું પુસ્તક જોવામાં આવ્યું. આ પુસ્તક ઉત્તમ પ્રકારનું હતું. આખાય ભારત વર્ષમાં એનો અભ્યાસ થતો હતો. એને જોઈ આખી સભા શાંત થઈ ગઈ. રાજાના મુખ ઉપર થોડી વેદના દેખાઈ. ગુજરાતમાં આવા પુસ્તકો રચનાર હજી કોઈ થયું નથી. hemchandrachary રાજાના મનની વાત સમજી ગયા અને એમણે આવા પુસ્તકો રચવાનું માથે લીધું. સિદ્ધરાજ પ્રસન્ન થયા. આવા પુસ્તકો લખવા માટે એણે હેમચંદ્રાચાર્યને બધી સગવડ પૂરી પાડવાની વ્યવસ્થા કરી. આ પછી હેમચંદ્રાચાર્યે અનેક વિષય ઉપર ઉત્તમ પ્રકારના ગ્રંથો લખ્યા. વ્યાકરણના ગ્રંથ સિદ્ધ હેમને સિદ્ધરાજે પોતાના હાથી ઉપર આખા શહેરમાં ફેરવ્યો અને પછી એની ગ્રંથ ભંડારમાં પધરામણી કરી. એ આપણે આગળ જોઈ ગયા છીએ.
સિદ્ધરાજના મરણ પછી કુમારપાળ ગાદીએ આવ્યા. હેમચંદ્રાચાર્યે કુમારપાળને એક વખત મોતના ભયમાંથી ઉગારી લીધા હતા, એટલે એમની કુમારપાળ ઉપર ભારે અસર હતી. ગાદી ઉપર આવ્યા પછી કુમારપાળ હેમચંદ્રાચાર્યની સલાહ પ્રમાણે ચાલવા લાગ્યા. આથી હેમચંદ્રાચાર્યના વિચારોની રાજવહીવટ ઉપર સારી અસર થઈ. આ જ કારણથી દેવી પૂજામાં અપાતો પશુઓનો ભોગ બંધ થયો. રાજાએ ઢંઢેરો પીટાવીને હિંસા બંધ કરવાનો હુકમ કર્યો. hemchandrachary જૈન ધર્મના મહાન આચાર્ય હતા, પણ બીજા ધર્મો માટે પણ એમને માન હતું. જુદા જુદા ધર્મ પાળતા લોકો ધર્મના નામે લડે નહીં એના માટે hemchandrachary ઉપદેશ આપતા. ભગવાન સોમનાથનું મંદિર લાકડાનું હતું, એને પથ્થરનું બનાવવાની સલાહ એમણે કુમારપાળને આપી હતી. એ મંદિર તૈયાર થયું ત્યારે hemchandrachary પગે ચાલી અને સોમનાથના મંદિરમાં ગયા અને ભગવાન આગળ હાથ જોડી અને નમસ્કાર કર્યા. જૈન ધર્મનો એક મહાન આચાર્ય હિન્દુ ધર્મના મંદિરમાં ભગવાનને નમસ્કાર કરે એ પ્રજા માટે કેવું ઉત્તમ ઉદાહરણ કહેવાય. ધર્મનો ઝઘડો ક્યાં રહે? આવા આ મહાન આચાર્યે વિદ્યા અને જ્ઞાનનો પ્રકાશ ભારત વર્ષમાં ફેલાવ્યો અને ગુજરાતના નામે અજવાળ્યું. ગુજરાતને તેમણે ગયાશ્રય નામનો ઇતિહાસનો ગ્રંથ આપ્યો. ગુજરાતના બે મહાન રાજાઓના સમયને સંસ્કારી બનાવવામાં આચાર્ય હેમચંદ્ર મહત્વનો ભાગ ભજવ્યો હતો.